બા, આજ કઈ થયું છે? તમે ને મારા દાદાને કેમ હાવ ઉદાસ ઉદાસ બેઠા છો? તમાર બેન કઈ ઝઘડો તો નથી થયો ને?
ના ના બટા, અમાર બેયને ઝઘડો કાંઈ નથી થયો, પણ જો ને મારી બેન પૂતળીનો ફોન આવ્યો હતો, માનતી જ નથી. એ કે કાં તમે અહીંયા આવો, નકર હું ત્યાં આવું છું તમારા ઘરે જમવા.
ના ના વો બા, તમારી બેન પૂતળીનું અહીં કાંઈ કામ નથી. એને તો આ ઘરમાં હવે લાવતા જ નહીં. ગયા વખતે ખબર ને કેટલું મોઢું હાંકતા હતા, છેલ્લે છેલ્લે મારે હારે બાંધીને ગયા હતા. એને ન લાવતા હો અહીંયા, એ કરતા તમે ને દાદા જઈ આવો ને.
હું તાર દાદાને એમ જ કહું છું કે હાલો ને આપણે બે જઈએ એવી, પણ આય પાછા માનતા નથી. મારે શું કરવું આમાં? હું તાર દાદાને કહું જ છું, હાલો ને આપણે ત્યાં જઈએ એવી, એ નકર અહીંયા આવશે તો આખા ઘરને હેરાન કરે છે. હું એને અહીંયા આવવા જ નથી દેતી. દર વખતે કાંઈક બાનું કાઢું જ છું, પણ તોય ગમે એમ કરીને આવે છે. તો તાર દાદાને કહું છું આપણે ત્યાં વયા જઈએ, નકર પાછી પાછી ગમે એ કંઈક બાના કાઢીને આવશે અહીંયા.
એક કામ કરો ને બા, તમારે ત્યાં ન જવું હોય, દાદા ન આવતા હોય તો રેવાય દો. અને એ અહીં આવવાનું કેમ તો એમ કહી દો કે તારા અહીં નહીં થાવું, તારું ટિફિન કરીને મોકલી દેશું. જે એને ખાવું હોય ને 32 ભાતના મિષ્ટાને એમ બનાવી દેવું, પણ અહીંયા નહીં, એનું ટિફિન બનાવી મોકલી દેવું.
હું પૂતળી માસીનું ઘણા વર્ષથી સહન કરતી આવી છું. જ્યારે એ આવે ત્યારે હું પેલા નાની હતી તો એ મને એકલીને હેરાન કરતા. પછી આપણે જેમ બધા વધતા ગયા ઘરમાં એમ બધાનો વારો પડતો ગયો. પણ હું આ વખતે સહન નથી કરવાની હો બા, કહી દઉં તમને. જો આ વખતે એ ઘરે આવ્યા ને તો હું બળીઓ લઈને બેસવાની છું બાવણે, આવે ની ભેગી એના ટાંટિયા ભાંગી નાખવાની છું. એ કરતાં એને ફોન કરીને કહી દો કે એને ન્યા રહેવામાં જ તે હારા વાટ છે, અહીંયા ન આવે. એને જે વાઢવું હશે ને જે ગળસવું હશે ને એ બધું એમ બનાવીને એને ટિફિન મોકલી દેવું, પણ અહીંયા એ પગ ન મૂકવા જોઈએ.
હા, હાસું કીધું હો. આ વખતે જો એ અહીં આવ્યા ને તો એ ભીસા ખેરવી નાખવાની વાત કરી હતી ને મને ગયા વખતે, હું એના ખેરવી નાખીશ એ ડોશી માના. મને એટલી દાય સડી છે એની ઉપર, એટલે એ ન આવે ને એમાં જ સારું છે અહીંયા. લે મમ્મી, મારા બેનપણીનો ફોન છે, ફોતરીનો. હા બોલ ફોતરી. લે હું વાત છે? હારું હારું, લે ઢીંગલી આવી એમ ને તાર ઘરે? હા તે હારું, જલેબી ખવડાવો. હાલો બાંગાને કહેજે જલેબી ખવડાવે. જલેબી ને ફાફડી લેતા આવે પાછા હારે.
હા, હારું લે, બધાનું હારા સમાચાર દઈ દઉં હો તારા. હા, પછી નિરાંતે ફોન કરીશ તને. તારું ધ્યાન રાખજે અને ઢીંગલીનું તે. હા. હું ફોતરીના હારા સમાચાર દેવાના છે?
એ મમ્મી, ફોતરીને ઘરે ઢીંગલી નાની થઈ તો હું એને કહેતી હતી કે જલેબી ને ફાફડી ને એવું ખવડાય તઈ બાંગાને કહેશે જલેબી ને ફાફડી ને ખવડાવે એમ.
લે, હારું હારું, લે, હારા સમાચાર દીધા. ફોતરીની તબિયત તો હારી છે ને મારી દીકરીની? પૂછ્યું તું તે એને?
હા ભાઈ, એણે કીધું મારી દીકરીની બહેની તબિયત સારી છે. મેં કીધું પછી હું નિરાંતે ફોન કરીશ એમ. એ ધીમી ભાભી, એ જલેબી ને ફાફડી ક્યારે દઈ જશે એમ કીધું. મને બહુ ભાવે. બાંગો પોતે આવશે કે કોઈ એને હાહુ કે કોઈ આવશે? એ તમારે શું કામ છે? બાંગો આવે કે એને હાહુ આવે, જે આવે એ તમારે તો જલેબી ફાફડી હારે કામ છે ને. જલેબી ફાફડી આવી જશે એટલે તમે ખાઈ લેજો શાંતિથી, બીજી ઉપાધિ કરો માં. જીગલી બેન, તું બાંગો આવશે, કોણ આવશે ને ઈ બધું હું કામ પંચાયત કરીશ ને ઈ બધું મારા મગજમાં આવી ગયું છે હો.
તાર મગજમાં હું આવ્યું હું નહીં ઈ મેં તારા હારે નથી વહીવટ કર્યો. હું તો ખાલી પૂછતી હતી કોણ આવશે એમ. માર નહીં થાય ઊભું રહેવું, માર ઘણા કામ છે. તમારે બધાને લપ કરવાની ટેવ છે, મારે નથી લપ કરવું, હું જાઉં છું.
મમ્મી, તમે અમારું માનો ને તો આ જીગલી બેનને પરણાઈ દો. એને ગમે ત્યાં ગુડી દો ને, એને ઘરખાવી દો ને, એના લખણ બહુ હારા નથી રહ્યા.
હા વો મમ્મી, મારે કે દુની તમને વાત કરવી હતી, પણ કેમ કેવું એમ મન થતું હતું. મને ખબર છે કે તમે જીગલીબેનની વાત કરશો એટલે તમને નહીં ગમે, એટલે હું અત્યાર સુધી નહોતી કહેતી, પણ હવે હદ થઈ ગઈ હોય એવું લાગે છે મને, એટલે હવે મારે તમને કેવું પડે એમ છે. આ નાની બેન કે ને એમ જીગલીબેનના બહુ લખણ નથી હવે સારા રહ્યા, એટલે હવે ગમે એમ એને આટો વીટો વાળવાની સમય આવી ગયો છે. એને ગમે ત્યાં ગોતી નાખવી, માગા ઉપર માગા લાવવા મંડો, હાલો બધા મંડો ગોતવા એને હાટું.
જીગલી એવી નથી, પણ ધીમી તું બહુ વેમીલી છો. તને બધા મનમાં બહુ વેમ આવે, ફલાણું ઢીકણું ને આનું ને ઓ પેલાનું ને બધાનું, એવા વેમ ન રખાય મનમાં.
મમ્મી, મારા ઈ વેમ નથી. તમને પછી જ્યારે ખબર પડશે ને પછી તમે મને કહેવા આવશો, ધીમી તું કહેતી હતી વાત હાસી નીકળી હો. તમે તમારા મોઢે જ મને કહેવા આવવાના છો, જોજો લ્યો. અત્યારે નો હાસુ માનો તો કાંઈ નહીં. જીગલી બેન છે ને હવે બહુ બધે મન ભટકાવા માંડ્યા છે. મારા ભાઈની વાત કરી હતી તે ઈ એમ કહેતા હતા કે મેં મન તાર ભાઈ ગમે છે, મારી વાત ન્યા હાય, ફોટામાં જોઈને મને હવે ગમવા માંડ્યો છે. પછી પાછા બાંગાને ઘરે ગયા તો પછી બાંગો ગમવા માંડ્યો છે. એનું મન બહુ ભટકવા માંડ્યું છે. અને એ બીજું કાંઈ અવળું પગલું ભરે ને પેલા એને આપણે પવણાઈ દેવા જોઈએ, આપણે સમજવી ને તો પછી આપણે એનો વાંક કાઢશું, એણે આમ કર્યું ને અવળું પગલું ભર્યું ને. પણ હવે એનું મન ભટકવા માંડ્યું છે એટલે છે ને એને પવણાઈ દેવા જોઈએ.
હા ઓ ધમી બટા, તારી વાત હાચી છે. આમેય તે હવે પવણવાની ઉંમરની તો થઈ ગઈ છે અને પવણાઈ દેવી જોઈએ.
તે કાંઈ નહીં, તાર નજરમાં છે કોઈ સારું માગું તો કે, તો આપણે જોઈ નાખવી.
હા, એક છે, મારા મમ્મીના ફઈન ભાણકીન દેરાણીનો ભાઈનો છોકરાનો છોકરો છે. જોવું છે ન્યા આપણે?
હા, જોઈ નાખવી. સારો લાગશે, સારું ઠેકાણું ને એવું લાગશે જીગલીને લાયક, તો પછી કરી નાખશું આપણે.
તો લ્યો, હું મારા મમ્મીને વાત કરું. હાલો મમ્મી, તમે ઓલા અમાર જીગલી બેન હાટું નહોતું માગાની વાત કરતા? એમ જોવાનું નક્કી કર્યું છે, તો તમે એને ફોન કરજો ને, એ અહીં આવે જોવા એમ. અમને ઠેકાણું સારું લાગશે ને છોકરો સારો લાગશે ને તો કરી નાખશું. હું કયો, એ અહીંયા તો આવ્યો છે બીજી છોકરીને જોવા? હા, તે તમ તાર કાંઈ વાંધો નહીં, ભલે ને એને જોઈ, અમાર ઘરે મોકલી દો, અમાર જીગલી બેનને જોઈ લે. હા, તે સારું. મારી મમ્મી કહેતા હતા કે એ અહીંયા જ જોવા આવેલો છે, બીજી છોકરીને જોઈ છે એણે. તો મેં કીધું કે અમાર જીગલી બેનને જોઈ લે એ હારો હાર. તો એ કહે કે હું એને ફોન કરું છું, તો એ આવશે. આપણે જીગલી બેનને બોલાવો, તૈયારી કરવી.
જીગલી, આવ અહીં, હાલ તો બટા.
હું મોટા બા, તમે બોલાવી મને? હા જીગલી બેન, તમારે માગું આપ્યું છે એમ એક જગ્યાએ મારી મમ્મી અને એણે. તો એ છોકરો અહીંયા બીજી છોકરીને જોવા આવ્યો છે, તો એ અહીંયા તમને જોઈ લેશે, એટલે તમને કહેવા હાટું તમે તૈયારીમાં રહેજો એમ. કોણ છે, કઈ જગ્યાએ મારી વાત હાકી છે?
ઈ જીગલી બટા, આ ધમીન હાથ પેઢીએ થાય છે, એટલે એ બધું લપસિંદર આપણે નથી કરવું. આપણે છોકરો જોઈ નાખવી, જો તમને ગમતો હશે એકબીજાને તો પછી આપણે આગળ વાત હાંકશું.
ક્યારે આવવાનો છે? તો હું વાળ સીધા કરાવી આવું ઓલા પાર્લરમાં જઈને. તારે પણ એમાં વાળ સીધા શું કરાવવા જવાનું હોય? તમે સરહ કેટલો છે, હજી છોકરો તો જો, એવા તો 17 હજી તો આવશે, કેટલીક વાર વાળ સીધા કરાવીશ. બધો વહીવટ તાર નહીં કરવાનો હો, હું તો કરાવીશ, જેટલા આવશે એટલી વાર સીધા કરાવવા જશે. જીગલી બેન, નાની બેન કેમ વાત હાચી છે, અત્યારે તમારે વાળ નથી સીધા કરાવવા, તમારે સગાઈ નક્કી થાય તો તમે વાળ સીધા કરાવશો. આમે તે એ છોકરાને મેં પેલા જોયેલો છે નાનપણમાં, એના વાળમાં કઈ બહુ દમ નથી, જીથરો કહેતા એને એમ, એટલે એ જીથરાની હારે જ તમારી વાત હાકી છે. તો તમારે કઈ વાળ સીધા કરાવવા પડે એવું લાગતું નથી. પેલા જોઈ તો લ્યો એકબીજાને, પછી સગાઈ નક્કી થાય તો પછી વાળ સીધા કરાવજો.